ગાંધીનગરની કલેક્ટર કચેરીમાં સ્વચ્છતા અભિયાનના લીરા ઉડ્યા. સ્વચ્છતા અભિયાનનું સંચાલન કરતી કલેક્ટર કચેરી ખુદ ગંદકીનો ભોગ બની. સબ રજિસ્ટ્રાર કચેરીમાં ઠેર ઠેર ગંદકી. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર કલેક્ટર કચેરી ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. ગાંધીનગર કલેક્ટરમાં સ્વચ્છતાના સરેઆમ લીરા ઉડ્યા છે. કલેક્ટર કચેરીમાં જોવા મળી ભારોભાર ગંદકી. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેલ સબ રજિસ્ટ્રાર કચેરીની બાજુમાં ઉભરાતી ગટર અને કચરાના ઢગલાથી બીમારી ફેલાવાનો ભય. દસ્તાવેજ કરાવવા આવતા હજારો અરજદારો આ ગંદકીનો ત્રાહિમામ ભોગ બની રહ્યા છે. મોઢું બાંધી અરજદારો દસ્તાવેજ કરાવતા હોવાનું જાણવા મળ્યું છે. સમગ્ર જિલ્લામાં સ્વચ્છતા અભિયાનનું સંચાલનની દોર સંભાળતા કચેરીમાં જ ખાટલે મોટી ખોટ હોય તેમ કલેક્ટર કચેરી બની અસ્વચ્છતાનું સામ્રાજ્ય. મહાનગરપાલિકાના કર્મચારીઓએ ગંદકી સાફ કરવાની તસ્દી પણ લીધી નથી. વિડીયોમાં દેખાતા દ્રશ્યોથી અનેક લોકો રોગચાળાનો ભોગ બનશે તેવી સ્પષ્ટપણે ભીતિ સેવાઈ રહી છે. જિલ્લા કલેક્ટર કચેરીમાં કામ કરતા કર્મચારીઓ હાલ જીવના જોખમે અને ભયના ઓથાર તળે આ ગંદકીમાં કામ કરી રહ્યા છે. ક્યાંક બીમારીનો ભોગ ન બને તે કલેક્ટરે વિચારવાનું રહ્યું.